નમસ્કાર, સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક, આપ જોઈ રહ્યા છો સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝ. વાત કરીશું વરસાદના સિઝનની. વરસાદ વરસી રહ્યો છે, રોડ રસ્તા પર ખાડા પડી રહ્યા છે. ગંભીરા બ્રિજ જેવો બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ, એ તૂટી પડ્યો છે અને ઘણા લોકો તેમાં મૃત્યુ પામે છે. એવી જ એક ઘટના કરી છે અમદાવાદ શહેરની અંદર આવેલ ખોખરા વિસ્તારની અંદર સેવન ડે સ્કૂલમાં જે નાની ઉંમર, જે ધોરણ આઠની અંદર ભણતા વિદ્યાર્થી, જે ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીને એક તીક્ષ્ણ હથિયાર જો વડે તેને માર મારતા તેનું મૃત્યુ પામે છે. હું અત્યારે હાલમાં અમદાવાદ ખાતે આવેલ સૌથી મોટું માર્કેટ ગણાતું કાલુ કાલુપુર લાટ બજાર અને ચોખા બજાર, જે અહીંયા કરોડો રૂપિયાનું અહીંથી અનાજનું ટર્ન ઓવર રોજનું થાય છે, જે આજે એ ઘર પરિવાર સાથે જે પરિવારને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે તેની સાથે છે અને તે સમગ્ર માર્કેટ આજે બંધનું એલાન પાડવામાં આવ્યું છે. બંધ આજે ઘટના થઈ તેના સંદર્ભમાં આપ શું કહેવા માંગો છો?
મારું નામ જોશી રાજેશ છે. કાલુપુર લાટ બજારની અંદર મારી દુકાન છે, મોબાઈલ શોપ દુકાન છે મારી. આની અંદર અમારા કાલુપુર લાટના વેપારીઓ, ચોખા બજારના વેપારીઓ, સિંધી માર્કેટના વેપારીઓએ જે મૃત્યુ થઈ છે સેવન ડે સ્કૂલની અંદર જે છોકરાની, એના માન સન્માનની ખાતર સ્વયંભૂ બંધ પાડવાનો કાલે એલાન થયો હતો ને આજે એનું અમલ થયું છે. આજે સેવન ડે સ્કૂલની અંદર જે મણિનગરમાં આવેલી સ્કૂલ છે સેવન ડે, એની અંદર આ જે દુર્ઘટના થઈ છે, એક છોકરાની ચાકુ મારીની હત્યા થઈ છે, એની અંદર પૂરેપૂરી જવાબદારી સ્કૂલ સંચાલકોની અને ટ્રસ્ટીઓની છે. જે છોકરોને ચાકુ માર્યા પછી બી એ છોકરો ત્યાં સ્કૂલમાં આડત્રીસ મિનિટ સુધી ત્યાં બેઠે બેસી રહ્યો, પણ કોઈએ પણ એની સહાયતા ના કરી છે. છેવટે એમના વાલીઓએ આવીને એને રિક્ષા બેસાડીને એને છોકરાને હોસ્પિટલ લઈ ગયા અને ત્યાંની સારવાર દરમિયાન એની મૃત્યુ થઈ ગઈ છે. આ જવાબદારી ગુજરાત સરકારની છે કે એમને ન્યાય આપવો અને અપાવવો જોઈએ. એના એના માન ખાતર કાલુપુર લાટ બજારના વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યો છે.
જે રીતે રોડ રસ્તા પર ખાડા પડી જતા, ભૂવા પડી જતા તેને ખાડો તો ભરાઈ જાય છે અને જે ગંભીરા બ્રિજ તૂટી ગયો છે એ બ્રિજ ફરીથી બની જશે, ખાડા પુરાઈ જશે, પરંતુ જે પરિવારનો જે દીપક જે ગુમાવી ચૂક્યા છે તે કદાપી પાછું નહીં આવે. તેને જોતા વેપારી વર્ગોએ અહીંયા બંધ પાડીને એક સાચી મનથી દિલથી આ ઘટનાને તેઓને પોતાની ગણી અને સ્વયં બંધ પાડી અને સાચી એક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝ તરફથી પણ અમે તે ઘટનાને વખોડીએ છીએ અને તેની સાથે સંવેદના છીએ કે તેઓને સરકાર તેઓને ન્યાય અપાવે.
કેમેરામેન અંશુ પરમાર સાથે હું ગોપાલ નાયક. આપને અમારો વિડીયો આપને અમારો વિડીયો કેવો લાગ્યો તેને કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને લાઈક કરીને શેર કરજો, સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ, નમસ્કાર.